મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે બે દિવસ પહેલાં થપ્પડ પ્રકરણ કેસમાં ફરિયાદી સંજય વસાવાની એફઆઈઆરના આધારે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારબાદ ચૈતર વસાવાની નર્મદા પોલીસે ધરપકડ કરી હતી. મિત્રો, ચૈતર વસાવાની ધરપકડ પાછળનું આ કારણ નથી, અસલી સત્ય તો કંઈ અલગ જ છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વસાવા સાહેબે એક મહિલા અધિકારી સાથે કંઈ એવું કર્યું હતું કે જાણીને તમે પણ શરમાઈ જશો. આ કારણે તાત્કાલિક ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જોતા રહ્યા હતા. મિત્રો, સત્ય ખૂબ જ કડવું છે અને જાણવું ખૂબ જ જરૂરી છે, તેથી ધ્યાનથી આ વીડિયો અંત સુધી જરૂર જુઓ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આપના ધારાસભ્ય ચૈતર વસાવાની ભાજપ તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો. આ ઘટના આદિજાતિ વિકાસ કચેરીની સંકલન બેઠક દરમિયાન બની હતી. આ મામલે ફરિયાદ નોંધાયા પછી ચૈતર વસાવાને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. આ દરમિયાન પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું હતું. ઈસુદાન ગઢવીએ સરકાર પર આક્ષેપો કર્યા. મિત્રો, ચૈતર વસાવાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે પૂછપરછ માટે લઈ જવામાં આવ્યો હતો. નર્મદા જિલ્લાના આપના પ્રમુખ ચૈતર વસાવાના પત્ની પોતાના બાળકો સાથે એલસીબી રાજપીપળા ખાતે પહોંચ્યા હતા. જો કે તેમને ચૈતર વસાવા સાથે મળવા દેવામાં આવ્યા ન હતા. આ દરમિયાન આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પણ સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા હતા. સમર્થકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. મિત્રો, ચૈતર વસાવાને એલસીબી ઓફિસ રાજપીપળા ખાતે લાવતા સમર્થકો ત્યાં એકઠા થયા હતા. ટોળાને વેરવિખેર માટે નર્મદા પોલીસે બળપ્રયોગ કરવાની ફરજ પડી હતી. ચૈતર વસાવાને રાજપીપળા પોલીસ સ્ટેશનમાંથી છોડાવવા સ્થાનિકોએ હોબાળો કર્યો હતો, જેને લઈને નર્મદા પોલીસે એસઆરપીની એક ટુકડી રાજપીપળા એલસીબી ખાતે અને એક ટુકડી ડેડિયાપાડા ખાતે તૈનાત કરવામાં આવી હતી. આ સાથે લોકોને શાંતિ જાળવવા માટે અપીલ કરાઈ છે. તાલુકા પ્રમુખને માર્યો હતો લાફો. મિત્રો, મળતી માહિતી મુજબ ધારાસભ્ય ચૈતર વસાવાએ ડેડિયાપાડા તાલુકાના પંચાયતના પ્રમુખ સંજય વસાવાને થપ્પડ મારી હોવાનું ખુદ સંજય વસાવાએ સ્વીકાર્યું છે. સંજય વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવા પર મોબાઈલ ફોન અને કાચનો ગ્લાસ ફેંકવાનો પણ આરોપ લગાવ્યો છે. આ ઘટના પાછળનું કારણ એવું જણાવવામાં આવી રહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા સાગરબાગા તાલુકાના પ્રમુખ ચંપાબેન વસાવાને અપશબ્દો બોલ્યા હતા. મહિલા પ્રમુખને બોલ્યો હતો અપશબ્દો. મિત્રો, સંજય વસાવા આ મામલે વચમાં પડ્યા હતા ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ તેમની થપ્પડ મારી દીધી હોવાની એ વાત પણ સામે આવી હતી. એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા કે ચૈતર વસાવાએ મહિલા પ્રમુખને કહ્યું હતું કે અમે કહીએ તેમ કરવાનું, એ પ્રમાણે જ કામ કરવાનું, હું મોટો ધારાસભ્ય છું.